કેન્દ્રીય મંત્રીશ્રી ગિરિરાજ સિંહે ટોટાણા ખાતે પૂજ્ય સંત શ્રી સદારામ બાપુની પાવનભૂમિના દર્શન કર્યા. અહીં આવી અત્યંત આનંદ થયો. પૂજ્ય સદારામ બાપુના આશીર્વાદ લેવા માટે આવ્યો છું. કેન્દ્રીય મંત્રીશ્રી ગિરિરાજસિંહ. રાષ્ટ્રીય ગ્રામીણ વિકાસ અને પંચાયત વિભાગના કેન્દ્રીય મંત્રીશ્રી ગિરિરાજ સિંહે આજે બનાસકાંઠા જિલ્લામાં પધાર્યા હતા. કેન્દ્રીય મંત્રીશ્રી ગિરિરાજ સિંહે કાંકરેજ તાલુકાની સંતભૂમિ ટોટાણા ખાતે પૂજ્ય સંત શ્રી સદારામ બાપુની પાવનભૂમિના દર્શન કરી સંત સદારામ આશ્રમની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીશ્રી ગિરિરાજસિંહે સંત સદારામ બાપુની સમાધિ સ્થળના દર્શન કરી જણાવ્યું કે, મને અહીં આવી અત્યંત આનંદ થયો છે. હું પૂજ્ય સદારામ બાપુના આશીર્વાદ લેવા માટે આવ્યો છું. આપ સૌ ભાગ્યશાળી છો કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પનોતા પુત્ર છે. મને એમની સાથે કામ કરવા મળ્યું એ બદલ હું પણ મારી જાતને ભાગ્યશાળી માનું છું. મંત્રીશ્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પાણી, વીજળી, આવાસ, ગેસ અને શૌચાલયની સુવિધા ઉપલબ્ધ કરાવી દેશના લોકોનું જીવનધોરણ સુધાર્યું છે. જેના લીધે આર્થિક ક્રાંતિ થકી વિશ્વની ત્રીજી મજબૂત અર્થવ્યવસ્થા બનવા તરફ દેશ પ્રયાણ કરી રહ્યો છે. વિવિધ ખેડૂતલક્ષી કલ્યાણકારી યોજનાઓથી ખેડૂતોની આવક બમણી થઈ છે. ખેડૂતો સમૃદ્ધ બન્યા છે. કોઈ સંત મહાત્માની જેમ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જન જનના કલ્યાણનું કામ સેવા ભાવનાથી કરી રહ્યા છે. આ પ્રસંગે જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રી આર.આઈ. શેખ, સદારામ આશ્રમના મહંત પૂજ્ય શ્રી દાસબાપુ સહિત સામાજિક અને ધાર્મિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.